આજે હું તમારી સાથે શેર કરીશ સોયાબીનનું શાક બનાવવાની રેસીપી. મેં આગળ 1 કપ soyabean લઈ લીધા છે. અહીં આગળ મેં અડધી તપેલી પાણી ગરમ કરવા મૂક્યું છે. હવે પાણી ગરમ થઈ જાય એટલે આપણે soybean એમાં એડ કરી દઈશું. અહીં આગળ આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે અંદર soybean એડ કરી દઈશું. હવે આપણે એને 2 મિનિટ માટે રવા દઈશું. હવે 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને નિતારી લઈશું. આ રીતે આપણે એને નિતારી લેવાના છે. આ રીતે આપણે નિતારી લઈશું એને. એકદમ કોરા કરી દેવાના છે આપણે એને. આ રીતે મેં નિતારી લીધા છે. હવે આપણે ડુંગળી ટામેટાની ગ્રેવી કરી લઈશું. હવે આપણે સોયાબીનનું શાક બનાવી લઈશું. 2 પરી તેલ એડ કરીશું. અહીંયા આપણું તેલ થઈ ગયું છે. અંદર થોડુંક જીરું એડ કરીશું. અહીંયા જીરું શેકાઈ ગયું છે. થોડી હિંગ એડ કરીશું. અહીંયા મેં ડુંગળીની પેસ્ટ બનાવી લીધી હતી, હવે એ એડ કરીશું. હવે આપણે ડુંગળીને શેકાવા દઈશું. અહીંયા સૂકું લસણ 1 ચમચી એડ કરીશું તો જોડે જોડે શેકાઈ જાય. અડધી ચમચી આદુની પેસ્ટ એડ કરીશું. આગળ થોડું લીલું લસણ એડ કરીશું. હવે અડધી ચમચી મીઠું એડ કરીશું. અહીંયા આપણી ડુંગળી શેકાઈ ગઈ છે. આપણે ટામેટાની પ્યુરી એડ કરીશું. હવે આપણે શેકાવા દઈશું થોડુંક એ બી. આગળ આપણી ગ્રેવી શેકાઈ ગઈ છે. હવે આપણે એમાં મસાલા એડ કરીશું. અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, ચમચી ગરમ મસાલો, 1 ચમચી વેજ બિરયાની મસાલો એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મિક્સ કરી લઈશું. આપણી ગ્રેવી શેકાઈ ગઈ છે. હવે soybean એડ કરીશું. હવે ગૂટો પાણી એડ કરીશું.
થોડું બીજું એડ કરીશું. અહીંયા થોડું થોડું કરીને મેં અડધો ગ્લાસ પાણી એડ કર્યું છે. હવે થોડી વાર આપણે થવા દઈશું એને. અહીંયા આપણું સોયાબીનનું શાક બનીને રેડી થઈ ગયું છે. અહીંયા આગળ આપણું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે થોડા ધાણા એડ કરીશું. આપણું સોયાબીનનું શાક બનીને રેડી થઈ ગયું છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને નવા વિડીયોમાં ફરી મળીશું.